નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર આદર્શ વિદ્યાલયમાં આજ રોજ મહેસાણા જિલ્લા કક્ષાની અંડર 19 ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ આઠ ટીમે ભાગ લીધો હતો. જેમાં પ્રથમ નંબરે વિજાપુર તાલુકાની ટીમ અને દ્વિતીય નંબરે કડી તાલુકાની ટીમ અને ત્રીજા નંબરે ઊંઝા તાલુકાની ટીમ આવેલ છે. તે બદલ તમામ ટીમોને ખૂબ ખૂબ અભિનંદન.
આ આદર્શ સ્કૂલમાં જે સ્પર્ધા વર્ષથી હાલ ચાલુ છે, એના વિશે બે શબ્દ કહો.
આદર્શ વિદ્યાલય વિસનગર ખાતે શાળાકીય જિલ્લા કક્ષાની કબડ્ડીમાં તારીખ 30 તારીખે અંડર 14, 17 ભાઈઓની સ્પર્ધા, 31 તારીખે એટલે કે ગઈકાલે રવિવારે તમામ બહેનો 14, 17 અને 19ની બહેનો અને આજે અંડર 19 ભાઈઓ કબડ્ડી જિલ્લા કક્ષાની હાલ સ્પર્ધા ચાલુ છે, જેના અંડર 14, 17 ભાઈઓની અંદર કુલ 19 ટીમ, 14, 17, 19 બહેનોની અંદર કુલ 24 ટીમ અને આજે અંડર 19 ભાઈઓની અંદર કુલ નવ ટીમ ઉપસ્થિત છે. આજની જે તમે સુવિધા જોઈ રહ્યા છો, મેટ્સ, એ અમારી સંસ્થા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે અને રાજ્ય કક્ષાએ નહીં, નેશનલ કક્ષાએ જે સ્પર્ધા થાય એ જ રીતે અમે મહેસાણા જિલ્લા કક્ષાએ આ સ્પર્ધા કરી રહ્યા છીએ.